મને લાગે છે હવે કોઈ ન ઓળખે ગામમાં, પણ છે ને આખા ગામને છેતરવું છે, નકલી સામાન વેચી અને પૈસા કમાવા છે.
મારા દીકરા મારથી મોટા મોટા છે, એને વાળ, ઓલા કમલાને વાળ, ઓલા ધમલાને વાળ, ઓલા ભીખલાને વાળ. જ્યાં હું ગામમાં નીરું તો નાના નાના છોકરા શું કે ટકારો જાય, ટકારો જાય. હવે મારે આ ટકાનું શું કરવું?
હાલો, ટકામાં વાળ ઉગાડવા હોય, મોઢું ગોરું કરવું હોય, વાળ સીધા કરવા હોય, દવા લઈ જાજો ભાઈઓ. પેલા ઇસ્તેમાલ કરો, ફિર વિશ્વાસ કરો.
એ ભાઈ, આય આય આય, આ ટકામાં વાળ ઉગે?
એ વાળ તો ઉગે જ ને, એમાં થોડી શેરડી ઉગે.
એ ભઈલા, મારે દવા લેવી છે.
તો હાલો બાપા, આમ જો મારી પાસે કેટલી જાતની પ્રોડક્ટ છે, હલકી છે, ભારે છે, તમારે જે લેવી હોય ને એ દેખાડો.
દેખાડો ભાઈ, દેખાડો.
આમ જો બાપા, આ છે 2000ની.
એટલે આમાં વાળ ઉગી જાય?
ઉગી જાય.
ગેરંટી ખરી?
ના, ગેરંટી ન લઉં, 2000માં ગેરંટી નહીં.
તો બીજી આથી ભારે ખરી?
હા, બીજી આવે 3000ની, એમાં ફૂલ ગેરંટી. બાપા, આપણે ખોટું બોલીને પૈસા કોઈ ના નથી લઈ લેવા હો. જો આ રહી ને, આ 3000 વાળી, આમાં ફૂલ ગેરંટી.
તો આ ફૂલ ગેરંટી વાળી રહી ને એ રાખો.
એમ?
હા.
હા તે બાપા રાખો એ તમ તારે, લાવો 3000 રૂપિયા.
ત્રણ નહીં પણ 3.5 દેવા છે, પણ ટકામાં વાળ ઉગે ને પછી.
હા તે કાંઈ વાંધો નહીં બાપા. આમ જોવો, આ દવા ટકામાં સોપડી અને 2 કલાક તમારે આરામ કરવો જોઈશે, તો આ દવા રહીને અસર કરશે.
અરે 2 કલાક નહીં, હું તો 3 કલાક હું તો નવરો જ છું.
હે? હા તે કાંઈ વાંધો નહીં બાપા. આમ જોવો, 2 કલાક પછી હે ને હું આટો મારીશ હો.
હવે ટકામાં વાળ ઉગી જાય છે, લાય સોપડી દઉં.
ટકારા ટકારા, તું હુઈ જા ને એટલે હું મારું કામ ઉતારી લઉં. તારામાં ક્યાં બુદ્ધિ છે?
હા, મહેંદી તો મેં કઈ દઈ. મારું મોઢું બગડી ગયું, મોઢે તો દાજુ પડી છે. અને મારે શું કરવું?
કા બેન, હારું?
સારું, પણ શું છે?
કાંઈ નહીં, દવા હે દવા.
શેની દવા છે?
અરે બોન, તમારા મોઢે તો મણ મણ ની દાજુ પડી ગઈ છે, પણ આમ જોવો તમે મુજાવમાં આપણી ટીપ વાપરો, અસલ થઈ જાય છો કરિશ્મા કપૂર જેવા.
પહેલા દાજી બાજુ બધું વજાય છે.
વય જ જાય ને, એ ગેરંટી ગેરંટી, તમ તારે 100% ગેરંટી.
હા તો પહેલા દેખાતી. ના કેટલા?
એના ખાલી 500 રૂપિયા જ છે.
ખાલી 500 રૂપિયા જ છે?
હા, પણ એનું જો ગેરંટી નથી.
હે?
એ હા બોન, તમારું ઘર મને લાગે થોડુંક દુબળું લાગે.
આ દુબરું નથી, બીજી ટીપ કાઢ, ગેરંટી જોઈશે.
એ હારું બોન હારું, ખારી થામાં 1500 વારી કાઢી દઉં, ફૂલ ગેરંટી ફૂલ.
હે ભઈલા, આ ટીપ ચોપડી છે એટલે કે ઉપર જેવી થઈ.
હા હા બેન, ગેરંટી ગેરંટી, તમ તારે ફૂલ ગેરંટી.
ઉભા રહો, ઉભા રહો.
જાડી ગઈ.
હાલો ભઈલા. હવે ગામમાં આપણી એન્ટ્રી પડશે.
લાય ટકારો હવે હોઈ ગયો છે. 1500 નું આય થઈ ગયું, 3.5 નું અહીંયા થઈ જાય. આપણે થઈ ગયું આજનું.
મારું બેટું, મને લાગે છે કે આખી જિંદગી રહ્યો ને આ હાવણો મારે જ વાપરવો જોઈશે. ગમે એટલા માગા નાખો ને તો ક્યાંય મારો મેર જ નથી પડતો. ગામના તો નકર ઘણા હારા છે, મોવડી થાય, પણ સામે વાળા જોવા આવે ને તો તરત જ કહે કે ના, અમને છોકરો નથી ગમતો. તે શું આમાં હીરા ટાંકીને રખડવું મારે?
એ બાપા, હારું હારું.
હા, આવો. શું છે બોલો?
બુટી પોડેક વેચી છે, બુટી પોડેક.
એટલે કઈ સમજાય એવું કયો ભાઈ.
આમ જો બાપા, છે ને કોઈને વાળ ખરતા હોય તો ઈ અટકી જાય, કોઈને ટકો થઈ ગયો હોય તો એમાં વાળ ઉગી જાય, અને કોઈના વાળ સીધા કરવા હોય તો પણ થાય, કોઈ મોઢું ગોરું કરવું હોય તો આવી બધી પ્રોડક્ટ અમે વેચી છીએ.
અરે ભાઈ, અત્યારે હવે આ 80 વર્ષની ઉંમરે મારે શું આ બધું કરવું છે?
બાપા, તમારા લગ્ન નથી થયા ને?
ના ના.
હા, તે ક્યાંથી થાય? તમે આ પ્રોડક્ટ વાપરો નહીં, આમાં તમને કોણ પસંદ કરે? હાચું બોલો, છોકરીની જ ના આવતી હશે, આવે છે ને?
હા હો ભઈલા, છોકરી વાળા આમ તો ઘણા ગામના જ મોવડી થાય છે, પણ છોકરી વાળા જોવા આવે ને તો તરત એમ કહે છે મુરતિયો નથી ગમતું.
હે, હા, તે નો જ ગમે, નો જ ગમે. આ તમારા વાળ જોવો ને, આ નજર કરો, આ નજર કરો, આ ઓલા પાડાના પૂંછડા જેવા તો વાળ થઈ ગયા છે.
તે પણ ભઈલા, આ વાળ કઈક આમ સારા થઈ જાય એવું છે તમારી પાસે?
એ સાઈનાના હીરાના વાળ જોયા છે?
હા, એના માગે આમ સીધા દોરડા રોકાવો છે.
હા, તે એવા થઈ જાય, એવા ગેરંટી, તમ તારે ગેરંટી.
આમ જો પેલા તમારા રોકા કેટલા ગેરંટી દઈને વ્યાજ હશે, પછી કોઈ ડોકાતા નથી અને પીડ્યું રહે અમારે, અને કાંઈ વાર સીધા થાય નહીં, અમારે શું કરવું?
એ ભાઈ, આ હું નવો છું. મારા દાદા રહ્યા ને આ ગામમાં દવા વેચી વેચીને મરી ગયા. આમ જુઓ, તમારા ગામમાં ઓલપા ભાઈ રહે છે, એ ભાઈને મેં દવા વેચી છે, હાવ ટકો હતો હાવ, અને એને દવા દઈ અને કીધું છે ગેરંટી, અને વાળ આવે ને ત્યારે પૈસા દીજો તમ તારે.
અમાર ગામમાં તો હાલો જન મને દેખાડો તો.
હા, હાલો હાલો, તે હાલો, હજી મારા પૈસા બાકી જ છે.
આમ જો ભઈલા, તું આ મોટી મોટી વાતો તો કર, પણ હું રહ્યો ને એમાં આમ તો કોઈ માણસ વિશ્વાસ કરી લો એવો નથી. બધાને એવું લાગે કે આ ધોતડી પહેરી છે ને એલા ભોળો હશે. પેલા હું જોઈ લઉં પછી જ ગમી વસ્તુ લઉં.
હા, તે વાંધો નહીં ભાઈ, આ વાંધો નહીં, હાલ જોઈ લે, જોઈ લે તમ તારે.
મારી બેટી આની દવા કામ કરી દઈ, આ વાળ વૈદા શેરડીનો વાળ વધે એમ.
કોઈ દેખાતું નથી. હમણાં કોઈક ગામના નીકળશે ને તો એમ કહે છે, મંગુડી આ તો તું હિરોઈન જેવી લાગે.
એ ભાઈ આખી રે, આખી રે.
આ ધીરે એટલે આ પેલા નો હોય, આને વારસાગતમાં હાથ પેઢીથી તાયલું વારા જ થાય છે બધાય, અને આને વાળ ઉગે કોઈ દી.
પણ હાલો ને, તમે હાલો તો ખરા, જોવો ને પેલા.
હા હાલો હાલો.
આવો આવો.
ભીમા કાકા, આવડા મોટા તમારા વાળ?
એ dohali, આ ભાઈની દવા વાપરી 3,500ની.
કેતો તો ભાઈ ગેરંટી ક્યારે દેતા હોય માણા?
ભીમા કાકા, તમારી તો તાઈલનું હાથ પેઢીનું મૂળ કાઢ નાખ્યું આ ભાઈએ.
એ હું વાતમાં ભૂલી ગયો, આ ભાઈના પૈસા દેવાના છે. હાલો ભાઈ, ગણી લો, 3.5 પૂરા.
2 4 5 6. રેડી બાપા, રેડી.
હે ભાઈ, આ એટલા બધા ઘાયો ઘા કેમ બધા?
એ આમ જોવો ભાઈ, તમારી હાથ પેઢીથી તાયલું હતી ને તે એ બધા વાળ અંદર ને અંદર ઘૂંસવાઈ ગયા હતા. આ મારી દવા અડીને તે બધા ખામણા થઈ ગયા સોખા અને એક હારે વાળ નીકળ્યા.
તો તમારો દીકરો કપાવવાનો ખર્ચો વધી જાય છે, હાથ પેઢી ના રહ્યા ને.
હા બાપા.
ભાઈ, આ બધી વાતો જવા દો ને, તમે મને ઓલી દવા દઈ દો ને.
કઈ દવા?
આ વાળ સીધા કરવાની, આમ ઓલા સાઈના વાળાના થાય ને એવા.
હે?
હા.
પૈસા ભાઈ હારે છે?
હા હા, પૈસા આવી ગયા.
હે?
હા. આના કેટલા દેવાના?
5,000 પૂરા.
આખા 5,000?
એ 5,000 તો હોય ને, પછી તારી હાથ પેઢી લગન વાળ વાંકા નહીં વરે, સીધા ને સીધા જ રહેશે.
એ લઈ લે, લઈ લે, આવો ઘા પાછો નહીં આવે.
એ હા હા ભીમા કાકા, હાલો ભાઈ, ગણી લો.
રેડી રેડી ભાઈ.
હારું ભીમા કાકા.
ભલે બાપા.
હે ભાઈ, આને સોપડવાનું કેમ?
એ આમાં કાંઈ ન હોય, ઘીરે જઈ હાથમાં લઈ અને સોપડી જ દે.
મારો બેટો હવે આ વે ફેરવવો જોશે. આ ગામમાં હતા એટલા બધાને આટી દીધા.
લાય ગામમાં જાઉં, વાર કરાવું સલમાન ખાન જેવા. મારો દીકરો ઓલો છેતરી ગયો.
મારું બેટું આ ગામનું હજી કેમ ન કોઈ આવ્યું? એ ભીમા કાકા, હું કેવી લાગુ છું?
એ તું સોખી વાંદરી લાગે.
મારો આમ કેમ કઈ ગયો? મારો દીકરો 1500માં મોઢું કાળું કરીને ગયો.
એ ડોલી, એ ડોલી.
એ ભીમલા, ભલા મણા તારી હાથ પેટીમાં વાળ નતા અને તારે વાળ આયા તે પાછો ટકો કરાવીને આવ્યો.
એ તારા વાળ જો, આમ જો શેઠાણી રોકા થઈ ગયા છે.
કા? હે? ભીમલા, આ મારા વાળ આમ કેમ થઈ ગયા?
એ ઈ નકલી સામાન મારો હતો. આ મારા વાળ આમ જો.
મારો દીકરો મારો. ભીમલા, આપણા બેનું પૈસાનું કરી ગયો હો.
એ હવે ધોડ ગામમાં ગોતી એને.
એ હાસુ હાલ ભીમલા. એ ભીમા કાકા, થોડો ઉતાવળો થોડો.